વડોદરામાં લઘુ ઉદ્યોગ ભારતી ક્ષેત્રિય સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશિતાના પરિણામે દેશમાં ઇનોવેશનને પ્રોત્સાહન મળ્યું છે. ગુજરાત મૂડીરોકાણ માટે દેશના મોસ્ટ ફેવરેટ ડેસ્ટિનેશન તરીકે ઉભરી આવ્યું છે. ગુજરાતમાં સુદૃઢ આંતરમાળખાકીય સુવિધાઓ, પ્રોગ્રેસિવ પોલિસી અને ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસની પ્રતિબદ્ધતાના કારણે એમએસએમઈ સેક્ટર વેગવંતુ બન્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે દેશના વિકાસ રોલ મોડેલ ગુજરાતમાં એમએસએમઈ કરોડરજ્જુ સમાન છે. એમએસએમઈ ઉદ્યોગને ગ્લોબલ પ્લેટફોર્મ આપવા અને વિશ્વ સાથે સ્પર્ધા કરી શકે તેવા સક્ષમ બનાવવા સરકારનો સર્વગ્રાહી પ્રયાસ છે. સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ દ્વારા વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતના નિર્માણ માટે સૌને કટિબદ્ધ બનાવવા તેમણે હાકલ કરી. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ નેતૃત્વમાં દેશમાં ઉત્પાદન ક્ષેત્રમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે. ભારતમાં અનેક ક્ષેત્રોમાં નવા દ્વાર ખુલ્યા છે. વડાપ્રધાને ઉન્નત અને વિકસિત ભારતનો મંત્ર આપ્યો છે. કૃષિ, સેવા અને ઉદ્યોગ ત્રણેય સેક્ટરમાં સર્વગ્રાહી વિકાસ દ્વારા વિકસિત ભારતની રાષ્ટ્રહિતની ભાવનાને પ્રોત્સાહન મળ્યું છે. વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લઘુ ઉદ્યોગ ભારતી ગુજરાત પ્રદેશ વડોદરા જિલ્લા આયોજિત ક્ષેત્રીય સંમેલનને સંબોધન કર્યું હતું.